સુરતની SOG પોલીસને મોટી સફળતા મળી છે. કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતના સુરતની SOG પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી પકડી પાડ્યો છે. છેલ્લા 19 વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ માફિયાને સુરત SOG પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી ભારતભરમાં ચરસનું સપ્લાય કરતો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને નષ્ટ નાબૂદ કરવા શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ચોરી છુપીથી અન્ય રાજ્યોમાંથી સુરત શહેરમાં ગેરકાયદેસર ડ્રગ્સ અને માદક પદાર્થો ઘુસેડતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી મેળવી તેઓને પકડી પાડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરતની SOG ટીમ દ્વારા નાર્કોટિક્સના ગુનામાં શહેરના અલગ અલગ પોલીસ મથકમાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી તે ડેટાને એનાલિસિસ કરવામાં આવતું હતું, જેમાં વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને 10.250 કિલોગ્રામ હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની કિંમત 10,25,000 હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલ બિસ્મિલ્લા હોટલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ગુનામાં જે તે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં આરોપીઓએ 10 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. આ હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો. તે જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિથી અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હતો.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા SOGની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા, કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
આ ગંભીર ગુનાના આરોપીને પકડવા SOG પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી જમ્મુ કાશ્મીરના અનંતનાગના ખીણ વિસ્તારમાં એક ગામડામાં છુપાઈને રહે છે, જેથી પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે પહેલા તપાસ હાથ ધરી હતી અને આરોપી જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારની પરિસ્થિતિથી વાકેફ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરનો અનંતનાગ વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે. આતંકવાદીઓ હુમલા થતા હોય છે, જેથી આ વિસ્તારમાંથી આરોપીને પકડવો મુશ્કેલ હતો. આ મામલે સુરતની ટીમે કાશ્મીરની લોકલ SOG તથા સ્થાનિક બાતમીદારોનો સંપર્ક કર્યો હતો અને એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. મિશન કાશ્મીર ઓપરેશન સુરત દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું.
આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો, એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે 5 વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે. કલમ 370 હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા 19 વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે.
પોલીસે એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ, રાકેશભાઈ વલ્લભભાઈ તથા કૌશલકુમાર કનૈયાલાલની ટીમ બનાવી હતી, જેમાં સુરતથી આશરે 1800 કિલોમીટરનો પ્રવાસ કરી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બીજબેહરા ખાતે આ ટીમ પહોંચી હતી અને તેના વિસ્તારોથી વાકેફ થઈ આરોપી જે વિસ્તારમાં રહેતો હતો ત્યાં તપાસ હાથ ધરી હતી. આરોપી જે વિસ્તારમાં રહેતો હતો તે અત્યંત સંવેદનશીલ હતો. 4 વર્ષ પહેલા આરોપી બીજબેહરા વિસ્તારમાં રહેતો હતો ત્યારે આતંકવાદી સાથેની લડાઈમાં ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શહીદ થઈ ગયા હતા, જેથી સુરત SOG પોલીસે આરોપીને પકડવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અનંતનાગ અને લોકલ બાતમીદારની મદદથી આરોપીની દિનચર્યા વિશે પહેલા માહિતી મેળવી હતી અને એક્શન પ્લાન તૈયાર કર્યો હતો.
સ્થાનિક એસઓજીના જે પીએસઆઈ છે એની સાથે અમારી ટીમ સંપર્કમાં હતી. એમણે એમના એસએસપીને વાત કરેલી, મારી પણ એના ઉચ્ચ અધિકારી એસએસપી જોડે વાત થયેલી ને ત્યારબાદ સંપૂર્ણ સાવચેતી લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે.
પોલીસે તમામ પ્લાન તૈયાર કરી આરોપીના રહેઠાણ મકાને વહેલી સવારે રેડ પાડવાની તૈયારી કરી હતી. સુરત SOG પોલીસ અને ત્યાંની પોલીસે આરોપી નિશાર અહેમદ ગુલામ નબી દારને ઊંઘમાં જ ઝડપી પાડ્યો હતો. પોલીસે વહેલી સવારે 5:30 વાગે રેડ કરી હતી, ત્યારે ઘરમાં તેની પત્ની અને બાળકો હાજર હતા. આ દરમિયાન પોલીસે આરોપી નિશારને ઊંઘમાંથી જ ઝડપી પાડ્યો હતો. આજુબાજુના લોકોને કંઈ સમજ પડે તે પહેલા જ આરોપી ઝડપાઈ ગયો હતો.
આ ડ્રગ્સ જે છે એનો કેસ 2006માં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ, અને આ પકડાઈ ગયેલા. ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદ દાર છે તે વોન્ટેડ હતો. જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો હતો એ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એણે સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એણે ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ ફરીથી એસઓજીએ 2017માં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને 15 વર્ષની સજા થયેલ છે. નિષાદ જે છે ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવેલો હતો.
આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તે જે વિસ્તારમાં રહેતો હતો તે વિસ્તારમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન ખાતેથી હાઈ પ્યોરિટીવાળું ચરસ આવતું હતું અને આ ચરસની ડિમાન્ડ આખા ભારતમાં છે, જેથી તે અલગ અલગ રાજ્યમાં ચરસ સપ્લાય કરતો હતો અને વર્ષ 2006માં તેને 10 કિલોથી વધુ ચરસ ગુજરાતના સુરતના વેપારીઓને વેચાણથી આપ્યું હતું. જે તે સમયે સુરત શહેર પોલીસ તેને શોધવા અનંતનાગ તેના વતન ખાતે આવી હતી, પરંતુ તે પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. હા, સુરત SOG પોલીસે આરોપીને મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત ઝડપી પાડી તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપ્યો છે.
તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી. એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે, પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે. તો અમારા જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ, અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો, જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો. એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે ગુનેપૂર્વક પાર પાડવામાં આવેલું છે. આ એકાદ વીક આ ઓપરેશન ચાલ્યું. હા, અગાઉ ત્યાંના લોકલ જ અધિકારી સાથે મુઠભેડ થઈ હતી અને એ બનાવની પણ અમને ધ્યાનમાં હતો ને એની અમે ખૂબ જ સાવચેતી લીધેલી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે કાશ્મીરમાં કલમ 370 હટાવ્યા બાદ પહેલી વખત ગુજરાત પોલીસ દ્વારા કાશ્મીરમાંથી આરોપીને પકડવામાં આવ્યો છે. SOG પોલીસે કાશ્મીર SOG પોલીસના 10 જવાનોને સાથે રાખી હાઈ ટેકનોલોજી હથિયાર સાથે ઘરમાં ઘૂસી આરોપીને પકડી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી જે ગામમાં રહેતો હતો તે આખું ગામ ડ્રગ્સને લઈને કુખ્યાત છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ટ્રકોમાં ચરસ આવતું હતું અને તે ભારતમાં વહેંચતા હતા. SOG પોલીસની ટીમ આ ઓપરેશન કાશ્મીર પાર પાડવા માટે એક અઠવાડિયું ત્યાં રહ્યા હતા અને આરોપીને કુખ્યાત એરિયામાંથી પકડી પાડ્યો હતો.
Bureau report, S24 news, Surat.